હાલો મિત્રો, જય ઠાકર, જય માં ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો નવા નવા વ્લોગમાં સ્વાગત હાર્દિક હાર્દિક દિલથી. કેમ કે સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધું છે ને આજે આપણી ગૌશાળા કમ્પ્લેટ બને છે અને નવેસરથી બને છે. તમારે પણ જોવું હોય તો શરૂઆતથી જોતા રહેજો, કેમ કે ઘણા દિવસ થશે પણ આપણે કેવી રીતે બનાવે છે, કેવી રીતે નહીં, ને કઈ કઈ સિસ્ટમ આપણે ગૌશાળામાં કરીએ છીએ ને શું પ્લાન બધો કરીએ છીએ એ બધું તમને જોવા મળશે, બરાબર? ને તમને હું રોજ ને રોજ તમને બધું બતાવીશ ને બધું શેર કરીશ ને જે વસ્તુ બનશે નવીન આ તે બધું તોય પણ. તો આપણે અત્યારે શરૂઆતમાં પાઇપ છે લોખંડના કાપીને કમ્પ્લીટ કરવામાં આવે છે. તો જુઓ પહેલાં આ બધી લાવ્યા છે, તો અહીંયા સુધી પહોંચ્યું છે ને આ બધા પાઇપ પડ્યા છે ને આ ગૌશાળા આપણી જૂની જોઈ લેજો પહેલાં, બરાબર? ને કેવી રીતે બની જાય છે એ આપણે જોવાનું છે ફાઇનલ. તો આપણે અહીંયા બેસી જઈએ ઝૂલે ને પછી તમારી સાથે થોડીક વાત કરીએ. તો આપણે આવી ગયા છે ઝૂલે, બેસી ગયા છે ને આજે તો મિત્રો ગાંધી જયંતિ છે આપણા દેશ ભારત દેશ માટે. તો ખૂબ ખૂબ મોટો ને ઉપકાર કર્યો હતો આપણી ઉપર ગાંધીજીએ. ને બીજા નંબરમાં કે આજે આપણે એ સમયમાં ગાંધીજીને યાદ કરવા પડે છે, બરાબર? તો ધન્યવાદ કહેવો પડે છે આપણા ગુજરાત, આપણા ભારત દેશ સરકાર મોટી. ને શ્રાદ્ધ પણ પૂરા થઈ ગયા છે. આજે અમાસ થઈ ગઈ છે, અડધું નોરતું ને અડધો શ્રાદ્ધ, બરોબર? તો કાલથી નવરાત્રિ કમ્પ્લેટ ચાલુ થઈ જાય છે. તો ખૂબ ખૂબ શુભકામના બધાય મિત્રોને નવરાત્રિના. તો દિલથી કહું છું શુભકામના બધાય મિત્રોને, બરોબર? ને નવરાત્રિ પણ જો આપણે જાશું ક્યાંક, બના રહેજો, કેમ કે આ કામ ચાલુ છે આપણે ગૌશાળાનું. તો રાતના આપણે નવરાત્રિમાં જોઈ આવશું, બરોબર? બના રહેજો એટલે જોવા મળશે તમને પણ બધી. કેમ કે સુરતની નવરાત્રિ આપણે અલગ છે બધી, પણ દેહની તો કંઈ ઘટે જ નહીં. દેહની ગરબી બહુ મજા આવે છે ને હું તો રમવા પણ બહુ જાતી ગરબીમાં, બરોબર? કેમ કે રાસ ગરબાનો મને બહુ શોખ છે એટલે હું જાતી પણ, બરોબર?
તો આપણે અહીંયા જવાનું છે, તો હું તો રમીશ નહીં, કેમ કે ખાલી હું જઈશ તમને બતાવવા માટે. ને જો નવરાત્રિમાં વતનમાં ગયો હોત ને તો તો મારે રમવું થવું, કેમ કે મને મારું બચપણ યાદ આવી જાય છે. એટલે રમત ને ધૂમ મસાવત. પણ હવે કોઈ નક્કી જેવું છે નહીં એવું મને થાય છે. મારા દિલને તો બહુ ગભરામણ થાય છે કે નક્કી જેવું છે નહીં એમ. એટલે પણ કંઈ વાંધો નહીં, સમય આવશે તો ખરો ને ક્યારેક જવાનો, બરાબર. તો હવે આપણે મળીએ ઘડીક રહીને, કેમ કે થોડુંક મારે આ ફોનમાં થોડુંક કામ છે, તો થોડુંક આમાં પતાવી દઉં છું, પછી મળું. તો મિત્રો કાલે નવરાત્રિ શરૂ થશે, બરાબર. તો આપણે ખાસ કરીને બે કડી મન થાય છે ગાવાનું, કેમ કે પછી કદાચ ને કાલે ગાવ કે ન ગાવ, પણ કાલનું જ માની લેજો. હે પડવેથી પેલું માનો નોરતું જી રે, બરોબર. તો આ રીતે આપણે ગરબા બહુ શોખ થાય છે ગાવાનો, પણ થોડીક લાચાર છું. ને કમેન્ટ આવી હતી બીજી કોઈ કે એમાં શું છે કે ડીસાથી, ડીસા ગામ બનાસકાંઠાથી એક ભાઈની કમેન્ટ હતી કે બેન કાંઈ પણ જરૂર પડે તો કહેજો, ભાઈ તરીકે તમારી હેલ્પ કરીશ, મદદ કરીશ. તો એ ભાઈને બનાસકાંઠાથી, ભાઈનું નામ તો નથી આવડતું, પણ દિલથી ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. કેમ કે આવી રીતે ખાલી કમેન્ટ આવે છે તો પણ મને ઘણું આનંદ આવે છે. માણસ કે કે કોઈ માણસ તકલીફના હિસાબે મરતો હોય ને એને થોડુંક સપોર્ટ મળી જાય ને, હિંમત આવી જાય ને, મળી જાય ને, તો એ માણસ જીવ પાછો આવી જાય છે. તો મને આ રીતે તમારી બધી કમેન્ટ આવે છે ને તો ખૂબ મને આનંદ આવે છે ને ખૂબ હું હિંમતમાં પણ આવી જાઉં છું. તો આજે આપણે ફાઇનલ બનાવ્યો છે સેલેન્જનો વિડીયો, બહુ મસ્ત મજાનો, એ પણ કેમાં કે એવન રાયકામાં, બરાબર. તો એવન રાયકામાં ફટાફટ જાજો, સ્ટોરી ચડાવેલી છે આપણી હજી ઇન્સ્ટાગ્રામમાં, ઇન્સ્ટામાં આપણે rupalrayka પાંચસો પંચાવન ઇન્સ્ટામાં ઇન્સ્ટામાં સ્ટોરી ચડાવી છે, સ્ટોરી ઉપર લિંક મૂકી છે, તો લિંક દબાવશો એટલે સીધા એમાં જશો, સબસ્ક્રાઈબર કરજો. ને સાંજે એ વિડીયો અત્યારે જ આવશે, આગળ અડધી અડધી પોણી કલાકની અંદરમાં સેલેન્જનો વિડીયો આવવાનો છે. સવારમાં રાખ્યો છે આપણે એ ચેનલમાં.
જે એવન રાયકા છે એમાં આપણે સવારમાં આવવાનો છે વિડીયો, એટલે રોજમાં નહીં આવે, પણ કેમ કે સેલનનો વિડીયો તો વાર લાગવાનો જ છે, કેમ કે બહુ મસ્ત બનાવવો પડે છે અને બહુ બીજું શું છે કે થોડોક મોટો થાય છે, પછી સેલજ અલગ અલગ ગોતવા પડે એમ છે. તો આપણે ખાસ કરીને સેલજનો વિડીયો બનાવ્યો છે અને ફટાફટ તમે જાજો ને એવું લાગશે તો આમાં પણ લિંક મૂકી દેશું, બરાબર? તો બધા મિત્રોને નમ્ર વિનંતી છે, કેમ કે તમને એ ચેનલ બનાવી કઈ માટે, કોઈ મને એમાં એવું નથી કે મને જલ્દી રૂપિયા મળી જશે, જલ્દી હું બહુ આગળ વધી જઈશ, એવું કોઈ છે નહીં. પણ બે ચેનલ મેં મારા મગજમાં એવું આવ્યું છે કે બે ચેનલ રાખું છું, કેમ કે આ મિત્રો બધા એમાં વયા જાય, બરાબર? તો કદાચ ને આ ચેનલમાં કોઈ પ્રોબ્લેમ આવ્યો હોય તો તમે મારા વિડીયા જોયા વગરના રહો નહીં, બરાબર? બીજા નંબરમાં કે તમે જેમ છે એમ પડ્યા રહેજો આમાં આમાં. તમારે શું છે કે આપણે ચેનલ બંધ થઈ ગઈ પછી પાછી શરૂઆત કરવું તો વાર લાગે, એટલે આપણે એ ચેનલમાં શરૂ કરી દીધી છે ને એ ચેનલમાં ફટાફટ તમે જાઓ, સબસ્ક્રાઈબર કરી લો, એટલે એમાં આપણે સેલજના વિડીયો આવશે ને આમાં આપણે ફેમિલી બ્લોગ આવશે. ને આજે તો એક નંબર સેલજ બનાવ્યો છે ને કાયમ માટે સવારે આઠ વાગે તો સાડા આઠ વાગે આવી જશે, બરાબર? તો ફટાફટ જોવાનું ન ભૂલતા. એનું કારણ છે આમાં પણ લગભગ હશે તો હું જોઉં છું, કેમ કે એવન રાયકા હું તમને બતાવું છું ચેનલ. આમાં કેમ નથી આવતી હજી? તો આ આપણી એવન રાયકા ચેનલ છે. તો આ આપણી ચેનલ છે, તમે પહેલાં જોઈ લેજો. એવન રાયકા, આ આપણો ફોટો છે એમાં, બરાબર? તો આ ચેનલમાં તમારે જવાનું છે ખાસ કરીને, ને આપણે એમાં વિડીયો પણ બનાવ્યો છે ને આ વિડીયા એમાં બનાવેલા છે, જુઓ.
રમવું છે.
હાલો મિત્રો, જય માતાજી, જય વડવા. જો તો આપણે આજે જોરદાર વિડીયોમાં મેકવાનો છે એ વન રાયકામાં ચેનલનો ચેનલ એટલો મસ્ત કર્યો છે કે કાંઈ ન ઘટે, બરાબર? તો ફટાફટ એમાં જાઓ ને ફટાફટ સબસ્ક્રાઈબર કરો એટલે તમને મળી જશે. તો ચાલો હવે આપણે જઈએ ગાયો પાસે, ગાયો પાસે થતા આવીએ અને પછી આપણે આગળ વધીએ. તો મિત્રો હું આવી ગઈ છું ગૌશાળામાં અને ગૌશાળામાં જુઓ તમે અંદર અડધી ઊભ્યું છે અને કૃષ્ણ બારી નીકળી ગઈ છે, કેમ કે બહુ એને માખીયું કવડે છે, ગારો છે જોરદાર, બરોબર? એવો ગારો છે ને કે એટલું તો માંડ બહુ મસ્ત થોડુંક સારું થયું છે. બાકી જો આવો ગારો છે, જો પરીને બીજું થાકી ગયો હાલી હાલીને જો, બરોબર? તો હવે આપણે કમ્પ્લીટ ગૌશાળા બને છે, કેવી બને છે તો જોતા રહેજો, શું શું પ્લાન છે, કેવી રીતે બને છે, બરોબર?